આપણને બધાને ખ્યાલ છે કે ઇન્ડિયામાં ડોક્ટરના એડમિશન માટેની જે કોમ્પિટિશન છે, હાઈ ફીસ છે, કે જેના કારણે ઘણા બધા લોકો એવું વિચારે છે કે મારું ડોક્ટરનું સપનું પૂરું થશે કે નહીં થાય. ઘણા વિદ્યાર્થીઓના વાલીઓને એવી ચિંતા હોય છે કે મારો દીકરો કે દીકરી એ ગુજરાતી મીડિયમમાં સ્ટડી કરે છે, હવે એને મેડિકલ એ ઇંગ્લિશ મીડિયમમાં કરવાનું છે, તો એ શું ભણી શકશે કે નહીં ભણી શકે? ઘણા લોકોને એવું હોય છે કે અત્યાર સુધી ભાઈ એમને શું ભણ્યા? તો એમને બાયોલોજી ભણ્યા, કેમેસ્ટ્રી ભણ્યા, ફિઝિક્સ ભણ્યા, તે આગળ ટીચર એમને પર્સનલી ભણાવતા હતા. હવે ક્લાસરૂમ મોટો થઈ જશે તો એમને medical terminology, medical basic medical ethics, medical dictionary, professional attitude નથી કે ભાઈ એ લોકો ગુજરાતી મીડિયમમાંથી આવ્યા છે તો શું એ મેડિકલ કેરિયર બનાવી શકશે કે નહીં, તો કેવી રીતે એ ડોક્ટર બનશે? તો આવા બધા જ વાલીઓ અને વિદ્યાર્થીઓ માટે Making Doctors Organization forty five ડેઝની pre medical orientation training program આપે છે, કે જેની અંદર તમને બેઝિક ઇંગ્લિશ ઇમ્પ્રુવમેન્ટ કરાવે છે, જેનાથી એમનો મેડિકલ ભણવાનો કોન્ફિડન્સ ઇમ્પ્રુવ થાય. પછી મેડિકલ સબ્જેક્ટ થિયરી ભણાવે છે, basic anatomy, basic medical atlas છે, મેડિકલ અલગ અલગ આપણા એનેટોમીમાં જે ઓર્ગન્સ આવે છે તો એ ડ્રો કરતા શીખવાડે છે. એમ કરીને એમનો ઇન્ટરેસ્ટ મેડિકલ કેરિયરમાં વધુ ઘૂસે એના માટેનો પ્રયત્ન કરે છે. એવી રીતે મેડિકલ સબ્જેક્ટ જેમ થિયરી છે એમ પ્રેક્ટિકલ, અલગ અલગ હોસ્પિટલની વિઝિટ કરી એનેટોમી લેબની વિઝિટ કરાવીએ છીએ, અલગ અલગ જગ્યાએ જઈ અને હોસ્પિટલ, પેશન્ટ્સ, ડોક્ટર્સ કે જેને જીવનમાં કંઈ અચીવ કરેલું છે, જ્યારે એ ડોક્ટર્સ એ પેશન્ટને જોતા હોય છે ત્યારે એમની સ્થિતિ શું છે, શું ધ્યાન રાખતા હોય છે, એનો કેવી રીતે રિપોર્ટ બનાવતા હોય છે, કે જેથી કરીને એનો કોન્ફિડન્સ બિલ્ડઅપ થાય કે હા, મારા માટે આ ફિલ્ડ છે અને આ ફિલ્ડની અંદર હું હંડ્રેડ પર્સન્ટ મારું આપી શકીશ. આ બધું જ અમે જતા પહેલા બાળકને શીખવાડીએ છીએ. આવી સરસ મજાના પ્રી મેડિકલ ઓરિએન્ટેશન ટ્રેનિંગ પ્રોગ્રામની શરૂઆત મેકિંગ ડોક્ટર્સ ઓર્ગેનાઇઝેશન મે મહિનામાં free of charge Making Doctors ઓર્ગેનાઇઝેશનના experience doctor, professors અને મેડિકલ ફિલ્ડના એક્સપર્ટ દ્વારા ચલાવવામાં આવે છે. તો આ પ્રી મેડિકલ ઓરિએન્ટેશન ટ્રેનિંગ પ્રોગ્રામમાં આપ પણ ફ્રીમાં રજીસ્ટ્રેશન કરાવીને પહેલી બેચમાં આપના વિદ્યાર્થીને મેડિકલ બનવાનું સ્વપ્ન પૂર્ણ કરવા માટે એક સ્ટેપ આગળ વધી શકો છો.